નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે મનોજ કુમાર પછી વધુ એક સ્ટારનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજનો દિવસ સિનેમા ઉદ્યોગ માટે ખૂબ જ ખરાબ રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વહેલી સવારે દિગ્ગજ અભિનેતા મનોજ કુમારના નિધનના સમાચાર આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હવે સાઉથના ફેમસ અભિનેતા રવિકુમાર મેનનનું ફેફસાના કેન્સર સાથે લાંબા સંઘર્ષ બાદ નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે રવિકુમારે રજનીકાંત, કમલ હાસન અને સુજાતા જેવા મોટા કલાકારો સાથે કામ કર્યું છે. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે રવિકુમારે 100થી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.